નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લાનો પ્રશિક્ષણ વર્ગ ગાયત્રી શક્તિપીઠ શામળાજી ખાતે યોજાયો. અખિલ ભારતીય કિસાન સંઘની યોજના મુજબ અરવલ્લી જિલ્લાનું રાત્રે નિવાસી પ્રશિક્ષણ વર્ગ રાખેલ હતું. તેમાં પ્રદેશ મહામંત્રી શ્રી આર કે પટેલના અધ્યક્ષસ્થાને ગામડાઓમાં ગામ સમિતિઓ સાથે પ્રશિક્ષણ વર્ગ કરવા માટે આયોજન કરવાનું ફરજિયાત કરવામાં આવશે તેવું મહામંત્રીશ્રીનું માર્ગદર્શન હતું. પ્રદેશ ઉપપ્રમુખ શામળભાઈ જે ચૌધરી, અરવલ્લી જિલ્લા પ્રભારી દીપસિંહજી, પ્રદેશ પ્રચાર પ્રસાર આયામ અમૃતભાઈ એચ પટેલ, પ્રદેશ કોષાધ્યક્ષ નરેન્દ્રભાઈ, જિલ્લા પ્રમુખ અમૃતભાઈ, જિલ્લા મંત્રી દિલીપભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ પ્રેમજીભાઈ, જિલ્લા કારોબારી સભ્યશ્રીઓ તેમજ છ તાલુકા કારોબારી સભ્યશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.